દેવગઢ બારિયા કોળીના પુવાળાસરપંચ પદ પર પત્ની હોવા છતાં તમામ કાર્યો પતિદેવ સંભાળતા હોવાના આક્ષેપો. ગામજનોનો આક્ષેપ, સત્તાવાર રીતે ચૂંટાયેલી મહિલા સરપંચ માત્ર નામ માત્ર, વાસ્તવમાં પતિ ચલાવે છે પંચાયત. સરકારી કાગળો પર પણ પતિ સહી કર્યાનું કેમેરા સામે કબૂલાયું. વિકાસ કાર્યો જેમ કે શૌચાલય, આવાસ, નળ સે જલ, રોડ રસ્તા, કૂવા જેવી મૂળભૂત સુવિધાઓથી ગામજનો વંચિત. રજૂઆત કરવા ગયેલા ગ્રામજનો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન, અવાજ દબાવવાનો પ્રયાસ. AASHA NEWS GUJARATI reporter Jabir Shukla, દેવગઢ બારિયા.
કાગળિયા બધા ગંદા કાગળિયા લઈ જાય. ચાર કે છ મહિના થાય એટલે રા- એમ કે આજે તમારે સાપરો મળવા કરે, સાપરો મળવા કરે. બચારા ગંદા કાગળિયા લઈ લી અને બધા કાગળિયાના ઓનલાઈન કરી કરીને નેહા પવરી જા. જોબ કાર્ડ બી અમારું જોબ કાર્ડ બી કોઈની પાસે નહીં મળે. ક્યાં ભાઈ, કોઈની કાંઈ જોબ કાર્ડ? કોઈની કાંઈ જોબ કાર્ડ બતાવી દો.
અમારે કુવા કુવા માટે બી સાહેબને મેં પૈસા દીધેલા છે. આલ્લા કે નહીં આલ્લા પૈસા? એમને કુવા માટે મેં આલ્લા છે. બે વખત મને કાગળિયા કરાવ્યા છે.
કેટલા આલા છે?
એમને છપ્પનસો રૂપિયા મેં આલ્યા છે. હા, અને મારી નકલો આલ્યો છે તો કે તારો બની જશે, બની જશે, એવી રીતના મને બે વખત કાગળિયા કરાવ્યા.
કેટલા સમય થયો? કેટલો સમય થયો?
સમય ગયો, આજે ત્રણ વર્ષ થયા એ વાતના, ત્રણ વર્ષ થયા.
ત્રણ વર્ષથી છપ્પનસો રૂપિયા આપ્યા હતા.
હા, છપ્પનસો રૂપિયા એમના હાથમાં આલ્લા છે. બરોબર
હા, તો તેમને એની પહોંચ આપી?
ના, કશું જ નહીં, કશું જ નહીં,
કશું જ નહીં.
અત્યારે કૂવો કરેલો જ નહીં મળે એમ.
કુવો જ નથી કર્યો. અને ફરી પાછો અમારે ડેપોટી
ને તમારા સર્વે નંબરમાં
સર્વે નંબર
આવ્યો, ડેપોટી આવ્યો તે ઘડી ફરી પાછા કાગળિયા કે આ કાગળિયા ખોવાઈ ગયા, ફરી કાગળિયા કરાવ્યો. મને બારસો પંદરસો રૂપિયાનો મને ખર્ચો કરાવ્યો. ફરી પાછું ખાતું ખોલાવ્યું, ખાતું ખોલાવ્યું તો ફિનો બેંકમાં ખાતું ખોલાવ્યું. મારું એટીએમ અને ચોપડી એની પાસે છે, રાખલા પાસે.
હા,
અને મારું કંઈ થયું નહીં, ના, કશું નથી.
કઈ થયું નહીં.
એમના એમના ખાતામાં જે પૈસા પડતેલા તે બી
તો તમારા તમારા સર્વે નંબરમાં
મારા ખાતામાં મારા ખાતામાં એ જોબ કેર કરાવી અમારા મંગલલાલનું બેન અમારા પૈસા ભરેલા છે.
ગયા.
તમારું એટીએમ ક્યાં છે?
મારું એટીએમ ડેપોટી પાસે.
અને તમારા સર્વે નંબરમાં કૂવો બની ગયો?
ના, મેં મારી જાતે ખણલો છે, બન્યો નથી, ખાલી ખાડો પાડલો છે, કશું કર્યું નથી.
ખાલી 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 ખાડો પાડેલો છે, ખાડો પાડેલો છે ખાલી, બીજું કશું કરેલું નથી. એટલે મજૂરી કરી આ મળે એમ કરીને
એ એમને પોતે
હા
અહીંયા ખોદ્યો થોડોક,
મહેનત કરીને કર્યું.
હા, અને મને ખર્ચો કરાવ્યો ખોટો.
મળે તો પૂરો કરી દે હું એમ કરીને.
તમારું નામ,
અત્યાર સુધી મજૂરી નથી મળી એમ.
મારું નામ ભુરિયા કુબેરભાઈ ભૈજીભાઈ, ગામ કોળીના પુવાળા.
ગામ, તમારો સર્વે નંબર કયો? જે કૂવો જે કૂવો તમારા જે સર્વે નંબરના અંદર ખોદવામાં આવ્યો છે?
એમે પોસઠ ત્રણ.
પાસઠ ત્રણ.
હા, પોસઠ ત્રણ.
મારું નામ પટેલ હંસાબેન રાકેશભાઈ. હું કોળીના પુવાળા પંચાયતમાં ડેપ્યુટી સરપંચ છું અને આ મારું કામ છે સામૂહિક શૌચાલય. એમાં મેં મારા પોતાના ખર્ચે કામ પૂર્ણ કર્યું હતું અને બેન દસનો ચેક આ કામ એકવીસ બાવીસમાં કર્યું હતું અને ત્રેવીસમાં બેન દસનો ચેક મળ્યો હતો અને નેવું હજાર હજી બાકી છે. સર, ત્રણ લાખનું, ટોટલ ત્રણ લાખનું હતું.
ટોટલ આ કેટલાનું હતું?
તો સરપંચને વારંવાર રજૂઆત કરવા કરી પણ પૈસા આપ્યા નહીં. નેવું હજાર હજુ બાકી છે.
તલાટીને કહીએ તો તલાટી સરપંચને કહે અને સરપંચને કહીએ ને તો સરપંચ તલાટીને કહે. બેઓ એકબીજાને માથે પાડે છે.
એટલે દાખલો મારે આવકનો જોતો એમ. આ સાયકલ લેવાની છે ને પેલી બેટરીવાળી, એમે આવકનો દાખલો મંગ્યો તો આવકનો દાખલો લેવા જા, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ લઈને.
હા હા,
તો તમારી જેવા ભક્તે કીધું કે મહારાજ આટલા ત્રણ કાગળની જરૂર પડે તમને આવકનો દાખલો મળી જાય. તો પછી હું કાગળ લઈને ગયો ત્યાં ત્યાં આપણે તલાટી પાસે સોરા
કોની પાસે? કયા તલાટી?
ચોરા ઉપર ડુકલી ગ્રામ પંચાયત
સોરા ઉપર, આપણે ડોખલી પંચાયત ઉપર એમ.
હમ
એટલે પછી અમને દાખલો કાઢી આપ્યો મને, પણ દાખલો કાઢીને હાથમાં આવેલો તો પછી મહારાજ બસો રૂપિયા થાય એમ.
બસો રૂપિયા શેના થાય એમ પૂછો તમે
હા, એટલે નહીં પૂછ્યું, એમણે નહીં પૂછ્યું, પણ કે મારી કને પૈસા નથી હમણે, મને મળે કાલે કે પરમ દિવસ હું પાછો દાખલો લેવા આવું છું એમ કે હું આવતો રહ્યો.
તો તમને બસો રૂપિયા માટે દાખલો ના આપ્યો?
ના આપ્યો, નહીં મળ્યો ને હજુ જ છે ત્યાં એમ ચોરા ઉપર.
શું કીધું? ના? ક્યારે ગયા હતા તમે?
અમે બુધવારે કે મંગળવારે એવા ગયા હતા.
હા, તમારું નામ?
હમ સુમંતભાઈ ગુપસિંહ,
કઈ ના?
દુઃખ પોણા રહેવાસી, પોણા પોણા.
તમે પુવાડાના રહેવાસી. તલાટીનું નામ?
તલાટીનું નામ શું છે આપણને તો ખબર નથી. બાબુભાઈ એમ કહ્યું, બાબુભાઈ.
માં એવું છે કે હું કોળીના પુવાડાનો વતની છું. અમારા નવ જણના નામ મને યાદ નથી, બે જણના યાદ છે, હિંમત બલુ ને માવસિંગ મગન. મારા પપ્પા તો ગુજરી ગયા આ તાલુકાના ચક્કર કાપી કાપીને, બરાબર. જ્યારે અમે ત્યાં તાલુકામાં જઈએ તો અમને એમ કહે છે કે બે હપ્તા નાખ્યા પછી એમ કહે છે કે તમારું મકાન નહીં થાય, તમારું મકાન ડુપ્લિકેશનમાં આવે છે, તમે અગાઉ બીજા લાભ લીધેલા છો એટલે તમે આ ખોટું રીતના તમે પાસ કર્યું છે એમ. તો અમે તાલુકાવાળાને એમ કહેવા કીધું કે તમે જ્યારે પાસ કરીને તમે આપ્યું ત્યારે તમે જોયું નહોતું ઓનલાઈન કે અમને અગાઉ લાભ મળી ચૂક્યા છે, તો તમે પાસ કેવી રીતના કર્યા, બે હપ્તા કેવી રીતના નાખ્યા? તો કે એ તમારે સરપંચને પૂછવાનું. અમે સરપંચને ફોન કર્યો, સરપંચ આયા નહીં. સરપંચ એમ કહે કે એ અમારી જવાબદારી નથી, એ તાલુકાની જવાબદારી એવી એવું કહેવા માંગે છે. એવા અમારા નવ વ્યક્તિ છે જે અત્યાર સુધી મારું મકાન અધૂરું છે, સાત વર્ષ થયા છે એ મકાનને.
એમાં કેવું થયેલું છે?
હા,
તલાટી તલાટી
એમાં સરપંચની સહી હોય ને?
હે
સરપંચની સહી ને?
ના, મારા મારે મારી સાહેબ છે ને ફોર્મમાં એટલું આવે, હું ફોર્મમાં સહી કરી આલું.
દાખલા દાખલા મેં.
આવકના દાખલામાં મારું મારી સાહેબ ખાલી ફોર્મમાં એટલી જ આવે. એમાં કોઈની કન સરપંચે પૈસા લીધા હોય, સરપંચ કન કોઈ લેટર પેડ લેવા આવ્યો હોય, કોઈ દાખલો બીજો કઢાવવા આવ્યો હોય તો પૈસા લીધા એવો મોણા હોય તો મને કહો હેંડો આ પૈસા લીધેલા. મેં જે કોક પાર્ટી અરજી કરી કે આ ડબલ વાર અમને આવાસ આલે છે, હવે ડબલ વાર આલે છે એમ કરીને અરજી કરી, આ પડી આખા જિલ્લામાં સર, બરોબર. હવે અમુકને એક હપ્તો નખાયો, અમુકને બે નખાયા. પછી તલાટીએ તે વખત તલાટી મારે પોરબંદરનો હતો, તો કે હું આવા ડુપ્લિકેશન, હવે એમની સહી આવતી પેલા એમ ચેકલિસ્ટમાં, તો કે હું આ ડુપ્લિકેશનવાળી સહી નહીં કરું ને એટલે એ હપ્તો નહીં આખી એમ.
તો આમને પહેલો જે આવાસ આપ્યો હશે તો અમારી હયાતીમાં આપ્યો હતો?
હા, એ જ મારા આગલા પાંચ વર્ષ હમ
આગલા પાંચ વર્ષમાં તમને મળ્યું છે ભાઈ આવાસ? પહેલું
મને નથી મળ્યું. મારા પપ્પા આ
બે હપ્તા મળલા એમને.
પહેલું આવાસ,
જે આ મેં વાત કરી એ બે જ હપ્તા.
પેલું એ નહીં, એ પેલા લાલાભાઈ સરપંચ હતા, એ એ ટાઈમમાં મળેલું.
હા, એ ટાઈમમાં મળેલું તમને લાલાભાઈ ભાઈ?
ના, મારા પપ્પાને મળ્યું હોય તો ખબર નહીં, મને નથી મળ્યું.
હવે એ યાદી અમારી કને યાદી હોય તઈ દેખાય ને.